એવું ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં છો. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો મારા પાછળ અરણ્ય વન ઉદ્યાન, એ જ રીતના આ છે અરણ્ય ઉદ્યાન ગાંધીનગરનું. તો અંદર જતા રહો, કેવું છે અમે આવી જોતા રહીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો જોવા મળશે. તો thank you so much. તો આવી ગયા છે અરણ્ય ઉદ્યાનમાં, મેં જેમ કીધું એમ એનો આ ગેટ છે. ઉપર આપણે જંગલનો રાજા એવો છે. તો અંદર કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, તો જોવા મળશે અંદર શું શું કઈ કઈ વસ્તુ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સાથે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેવું. અને આજે તો તમે જોઈ શકો છો અમારા આજુબાજુ બધું ગ્રીન ગ્રીન, કહી શકાય કે અમે જંગલમાં આવી ગયા છીએ. તો ઘરે બેઠા હતા તો વિચાર્યું કે ચાલો ફરવા જઈએ. તો આજે ગાંધીનગરનું અરણ્ય વનમાં અમે આવ્યા છીએ. તેની ટિકિટ અમે ટિકિટ લઈને આવ્યા છીએ. ટિકિટ આ પ્રમાણે છે. અરણ્ય ઉદ્યાન એની 10-10 રૂપિયા ટિકિટ અને વ્હીકલનો ચાર્જ 10 રૂપિયા, એમ કરીને 30 રૂપિયા આપ્યા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ રીતના અમે જંગલમાં એક્સપ્લોર કરીશું. અહીંયા ગાંધીનગરમાં હું પહેલી વખત આવ્યો છું ને આ એક તરફનું જંગલ છે. આ તમે જોશો કે અમારા વિમલે કંઈક બતાવ્યું, નીલ ગાય છે, I think નીલ ગાય છે, હરણ છે, બધું છે. તમે જોઈ શકો છો. ઓ અમને બી જોઈ રહ્યા છે ને અમે એમના અને એમના એ રીતના જોઈ રહ્યા છે. જો હા, આ રીતનું કંઈક નવું નવું છે, જોઈ શકો છો. જંગલમાં આવતા આવતા અમને આ ગેટ મળ્યો છે અને એમાં અમુક બધા આપી છે આપણને navigation, office, butterfly park, parking, camp site, wetland. તો ચલો આગળ વધીએ. બધે નેવિગેશન આપણે આપી દીધું છે. આ છે, અમે એન્ટ્રી લઈ લીધી છે અને એ જ રીતે અમે પાર્કિંગમાં ગાડી અમે પાર્ક કરી છે. આયા અમારા મેડમ. હાલો ચલો.
ચેકપોસ્ટ. તો ગાઈઝ, એન્ટ્રી સાથે જ અહીંયા સારું એવું garden છે, તમે જોઈ શકો છો. આજે તો વિચાર્યું કે ક્યાંક ફરવા જઈએ, એ જ સાથે અમે કેમ્પ સાઇટ એવું લખ્યું છે અહીંયા. કેમ્પ સાઇટમાં અમે આવી ગયા છે. બધી જ અહીંયા ટોટલી ગ્રીનરી, નેચર સાથે આપણે એક મિલન કહી શકાય એ રીતનું છે. ગાઈઝ, ચાલતા ચાલતા અમે આવી ગયા છે Butterfly Park તરફ જવા માટેના રસ્તા ઉપર. ત્યાં આ બાજુ જોઈ શકો છો તો ગાઢ જંગલ કહી શકાય, બાંબુ વાંસનું જે ઝાડ છે. આ કેમ્પ સાઇટ એક છે. તો ગાઈઝ, આ છે બટરફ્લાય પાર્કનું અંદર, ખબર નહીં અમને બી, તો અંદર જઈએ, જવાતું હશે તો જઈએ. આને આવી ગયા છે બટરફ્લાય ઇન્ટરપ્રેશનના અંદર. આ એક બટરફ્લાય કઈ રીતના ડેવલપ થાય છે એનો કંઈક આખો ફોટો છે. અલગ અલગ બટરફ્લાય. આપણે જેમ ઘરમાં બટરફ્લાય બને, મોટું બટરફ્લાય. પતંગિયા નિહાળતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જોઈ શકો છો, બધી જ છે. તો આ ગાઈસ જો બટરફ્લાયમાં પાર્કમાં બટરફ્લાય મજા કરી રહી છે. અલગ અલગ સ્પીસીસ છે બટરફ્લાયની. તડકો જોઈ શકો છો, અમુક સમય છાયો હોય છે, અમુક સમય તડકો. અત્યારે ફૂલ તડકો, પરસેવો ફ્રી. આ તો છાયલા આવી ગયા જો. આ વખતે સેલ્ફી વીડિયો લીધો, જોઈ શકો છો. અમે તો ચાલતા ચાલતા ટોટલી ફૂલ ટોસ જંગલ. બોલો, કંઈ રજૂઆત કરવી છે?
એવું ગાઈસ, ચાલતા ચાલતા જોઈ શકો છો સિંહ પરિવાર, પણ આ તો નકલી છે. જો અસલી વાત તો આપણો ભાઈ હું પોતે આવ્યો ના હોત, આ વ્લોગ જ ના આવ્યો હોત. આ તો નકલી છે, મેં કીધું ફોટો પાડી દઈએ. શું કહેવું? કઈ નહીં, પોપટ. તો હવે આ આવી ગયા છે અમારી સ્કૂટી પાસે ને આ જ રીતે અમે બધું અલગ અલગ બતાવીશું. આજ મેં ફર્સ્ટ ટાઈમ આ જોયું અરણ્ય વન, તો એ જ રીતે બીજું આવું નવું અમે આવતા રહીશું, લાવતા રહીશું, તમારી સમક્ષ આવતા રહીશું. ને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહો. વ્યૂઝ આવે એવું કરો, આવે જ છે પણ તમને કહેવું ના પડે તો બીજાના શેર કરતા રહો, જેથી એ બી જોઈ શકે નવી કોઈ બી જગ્યા હોય એ અમે બી નવું એક્સપ્લોર કરતા રહીએ. તો આ જ વાત સાથે હું આ બ્લોગને એન્ડ કરીશ. Thank you so much, tata, bye bye. Mehsana desi paghadi vlogs, જે આપણી ચેનલ તમને બધાને ખબર જ છે. ને આમાં મેડમ છે કે બફારો બહુ છે એટલે અમે અહીંથી નીકળીએ.